જો સંતુરી, આપ તું પેલા વાત તો સાંભળ.
જો
તું સીધે સીધી આમ હથિયાર લઈને ચડી જા માથે. પેલા વાત સંભળાય હું શું કહેવા માંગુ. જો અહીંયા બંગલો હોય તો તને કેવું ગમે?
બહુ મજા આવે.
અહીંયા ફોર વ્હીલ ઊભી હોય, મર્સિડીઝ, ઓડી, ચાર બંગડીવાળી,
હા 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 હા, આંખો બંધ કરીને સપના જોઉં છું.
કેવી મજા આવે. સપના નહીં, સપના આપણે હકીકત કરી શકીએ.
કેમ
અહીંયા હાથી ઘોડા હોય,
હાથી ઘોડાની જરૂર નથી, મસ્ત મજાનો બંગલો હોય.
સિંહ હોય, આપણે સિંહ રાખવો હે અહીંયા.
સિંહને એવું કરવો છે, ખાઈ જાહે તમારો ડોહો.
અરે કાંઈ ન કરે હવે, સિંહને આપણે બિલાડું બનાવીને રાખશું અહીંયા, સમજી ગઈ? બધુંય થઈ જાય આપણી અહીંયા, બધુંય થઈ જાય.
પણ કેવી રીતે
એ તો વાત છે, આખું ગામ કરે છે, આપણે એ જ કરવાનું છે.
શું કરે આખું ગામ ને આપણે શું કરવાનું છે?
ઇન્સ્ટા, ઇન્સ્ટા તે નામ સાંભળ્યું? મોબાઈલમાં આવે ઇન્સ્ટાગ્રામ,
ઇન્સ્ટાગ્રામ ઈ વળી કેવું હોય?
ઇન્સ્ટાગ્રામ. અરે આપણે વિડીયો નથી જોતા હોમાં રોજ રાતે, ખબર હું વિડીયો જોતો હોય તો એ બે કરતી હોત બાજુ બેઠી બેઠી બધા ખબર કોમેડી વિડીયો.
હા હા હા, તો પછી આગળ બોલો ને.
એટલે આપણે પણ એવા વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ.
એ એવું મને કઈ ન આવડે.
અરે તો પછી બંગલો ક્યાં થાય?
એ પણ એમાંથી કઈ બંગલા થતા હશે?
અરે કેટલાય શું ગધેડા જેવી, હવે કેટલાય બંગલા કરીને બેઠા હે એમાં ને એમાં, ઈ ખબર હે તને?
ગધેડા જેવી વાત.
આ અરે આ ઓલો નથી દેવ,
કોને કર્યો? હા હા,
દેવ સોલંકી, આપણે નથી જોતા આમાં વિડીયોમાં, એને જ બંગલો કરી લીધો. લે
એટલે આમાંથી બંગલો કર્યો
તો થોડીક એની પાસે પ્રોપર્ટી હતી, એને આમાંથી જ બધું ઊભું કર્યું છે.
તો આપણે થઈ જાય.
તો પછી એ તો હું કહું છું, પણ તારી આ નાની બુદ્ધિમાં મોટી વાત કેમ નથી આવતી?
મોટી થઈ ગઈ છે બુદ્ધિ.
થઈ ગઈ ને? હા એમ. એટલે આપણે છે ને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો બનાવી,
મને આવડતું નથી.
અરે પછી હું શીખડાવી દે. આપણે કેટલા વિડીયો નથી જતા, બે માણા થઈને જ બનાવે.
પછી મને ખીજાતા નહીં, મને આવડતું નથી.
અરે ભાઈ એમાં કાંઈ ખીજાવા બીજાવા ન હોય, હું કહું એમ તારે બોલવાનું, હું કહું એમ તારે કરવાનું.
બંગલો થઈ જાય,
અરે બંગલો શું, બંગલી મોટી થઈ જાય.
ફોર વ્હીલ આવી જાય
અરે ફોર વ્હીલ એક નહીં, ફાઈવ સીટર નહીં, સેવન સીટર આવશે, મોટી ગાડી.
એવું. ચાલો ચાલુ કરીએ આપણે બનાવવાનું.
હું હે ને પેલા એક મોબાઈલ હારો લઈ લઉં.
હારો લેજો કંઈક માણાના પેટનો, તમારે જેવો ન લેતા, મારા જેવો લેજો.
જો યાર એમ કહીને તું મારો કચરો કરીમાં એક. એટલે તું હારી જ છો, એમાં કઈ વાંધો નથી, મસ્ત છો તું, એટલે જ હું તને વિડીયો બનાવવાનું કહું. આમ મોબાઈલ તો ભાઈ હમણાં લઈ આવીશ હું.
પેલા મોબાઈલ લઈ આવો, એ એના પૈસા છે.
અરે એ તો ગમ, આ દેવ નથી મારો દોસ્તાર, આ દેવ સોલંકી આપણે ન કીધું જેને બંગલો બનાવ્યો.
એટલે એ તમને મોબાઈલ લઈ દે.
અરે પૈસા લઈ લઈશ એની પાસેથી, કહીશ કે અત્યારે તું મને પૈસા દે, હું મોબાઈલ લઈ લઉં, પછી રીલ્સ બનાવી પૈસા આવશે ત્યારે એમાંથી એને દઈ દઉં.
તમને પાકી ખાતરી છે કે એમાંથી પૈસા આવશે?
અરે ભાઈ પાકી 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 નહીં, સો ટકા પાકી ખાતરી હે કે એમાંથી રૂપિયા આવે, એમાંથી બંગલો બને, એમાંથી તારા સોનાનો હાર જો બે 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 એટલો, પછી એક અહીંથી ટૂંકો, એક આટલો, ત્રણ હાર.
કે આટલો લાંબો કરવો બરાબર? એ ત્રણ નહીં, બે કરાવી દો ને તોય બસ છે.
અરે ગાંડી, ત્રણ હાર હોય અને તું આમ ઓડીમાંથી હું આમ બાયણું ખોલું, તું નીચે પગ રાખ, ક્યાંક આમ જાતા હોય એમ કે પીઝા બીજા ખાવા, વિચાર કર તો ખાલી વિચાર કર, તારી કેવી એન્ટ્રી પડે.
ખાલી વિચાર જ નથી કરવાનો ને, હકીકત થાય ને.
અરે હા ભાઈ, અરે હકીકતની જ વાત કરું, તું ખાલી વિચાર કર, તું ખાલી તું આમ તે પીઝા ખાવા આમ ઉતરતા હોય આમ ગાડીમાંથી, મેં સૂટ પહેર્યું હોય, સૂટ બૂટમાં હોય, અને તું આમ મસ્તીની હાડી પહેરી હોય કે ડ્રેસ પહેરું છું પછી
ડ્રેસ.
તો ડ્રેસ લઈ લઈશું આપણે. અને કેટલા વાળો ખબર? પંદરસો વાળો લેવું.
હા તો કરો, કંકુના મોબાઈલ લઈ આવો જવું પેલા.
હાલ હું જાઉં, હું મોબાઈલ લેતો આવું, ઓલા દેવ પાસે જાઉં પેલા હું.
હા, હજી કહી દો, માણસના પેટનો લેજો, તમારે જેવો ન લે, તમારે જેવો લેજો.
હા ભાઈ, આ તારા જેવો જ લઈશ, અમે તો ખરાબ જ છીએ, તું રૂપાળી છો ને. હા બસ હાલ જાવ.
અમારો છે ને ખોટો દગાબાજ નકામો ઘરવાળો જો મને બંગલો લઈ દેશે. ઓલો ઇન્સ્ટામાં શું કહેવાય, ઓલી રીલ્સ બનાવવાની છે, પછી એમાંથી આવક થશે ને તો મોટો બધો બંગલો બનાવશું અને મને પછી બે બે હાર બનાવી દેશે, ફોર વ્હીલ લેશે, કેવી મજા આવશે. કા પાછા
શું દાંત કાઢે છે એકલી એકલી?
કાંઈ નહીં,
હવે સાંભળ, હું તને શું કહું, અત્યારે આપણે ખોટો ખર્ચો નથી કરવો.
કા મોબાઈલ વિના કેમ થશે?
અરે આ આપણો જે જૂનો મોબાઈલ છે ને એમાંય બંધ છે
આ મોબાઈલ જો ને, પણ અહીંયા
ભાઈ, એને ને એને કાંઈ લેવા દેવા નથી, એ ખાલી ટફન તૂટ્યો છે.
આમાં ચોખા મોઢા નો આવે.
અરે બધુંય ચોખ્ખું આવે ભાઈ, ચોખા જ મોટા આવે, તને કંઈ ખબર પડે પેલા.
ના,
હા બસ, તો પછી આપણે આમાં રીલું બનાવશું, આમાં બનાવવાનું સ્ટાર્ટ કરીને પછી એમાંથી એમાંથી પૈસા કમાવું ને એટલે આપણે મોબાઈલ નહીં, પછી તો આપણે કેમેરો લઈ લેવું મોટો,
હા એ વાત સાચી હો.
બરોબર? કેમેરો લઈ લેવું, બંગલો આવ્યું યાર, ગાડી, સોનાના ત્રણ હાર, બે નહીં ત્રણ, એક ટૂંકો, એક એનાથી લાંબો, એક એનાથી લાંબો, કાનમાં લટકણિયા હરુવાળા.
ના બે એ તો બનાવવાના જ હોય હાર ભેગા.
ભાઈ મને બોલવા દે ને, પણ મને સારું લાગે તને કઈ વાંધો?
સારું,
હા બસ એ બધું બનાવશું, પણ નાકમાં લટકણી, એટલે નાકમાં લટકણિયા નો આવે ને?
હું નાખું, બુદ્ધિ જ નથી, લગ્ન થઈ ગયા તોય એને નથડી કહેવાય.
હા હાલ ને ભાઈ, કાંઈ વાંધો નહીં. હા એ આવડી મોટી બનાવશું આમ,
તમારે ડોહો ઈ ઘરમાં ન પહેરવાની હોય.
સારું હાલ જવા દે. તો ઘરમાં જે પહેરવાનું હોય ને એ તું બનાવી લઈ જાય, બરોબર?
હા, એ હું લિસ્ટ બનાવી દઈશ તમને.
એટલે મોબાઈલ છે આપણી પાસે, એટલે હવે આપણે કાંઈ કોઈ પાસે પૈસા માગવાની જરૂર નથી. આપણે હવે આમાંથી ચાલુ કરી રીલ બનાવવાનું, બરોબર? પહેલાં હું સેટ રીલું જોઈને લખી નાખું આપણે કઈ.
એ તમે એમ કીધું મને કે પૈસા માંગવાની જરૂર નથી. મને લાગે ઈ દેવું છે ને, પૈસા દે એવું નહીં હોય, કા તમને જ નહીં દેતો હોય તો
અરે એવું નથી, પણ મેં એની પાસે માગ્યા જ નથી. હું અહીંથી જ પાછો આવ્યો કે તું સપનામાં ખોવાયેલી હતી. એટલે વાત સાંભળ, એ કાંઈ આપણે કોઈ પાસે માગવા નથી. આપણો મોબાઈલ જિંદાબાદ, આપણી પાસે છે જ મોબાઈલ, જો છે ને રેડી. હા બસ, તો પછી આપણે આમાં જ રીલ બનાવવું, બરોબર?
સારું, કઈ
હાલ હું આવું, ઓમાં હું જોતો હોઉં રીલ અને બે ચાર રીલું લખીને અને નવી ચેનલ કરી ઇન્સ્ટામાં.
લખવી પડશે એવું હોય બધું એમાં.
હા પહેલાં લખવું તો પડે ને, મારે શું બોલવાનું, તારે શું બોલવાનું, વળી તું નહીં ક્યાંક ઓલું ઠોક તો
હું ઠોકું
ન આવડે નાડાવડું કરી તો.
એ તો થાય હો.
હા પણ મારી વાત સાંભળ, એટલે નથી કરવું ને એટલે જ કહું, બરોબર?
હા,
હાલ હું આવું.
આવડશે મને, આવડી જશે.